રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપાની જગ્યાએ આદ્રા નક્ષત્ર અને સોમવારના દિવસે મહાઆરતી કરવામાં આવી હતી. ધોરાજી ભક્ત શ્રી તેજાબાપાની જગ્યાએ મહાઆરતી કરવામાં આવી છે. સોળ બાર બે હજાર ચોવીસના સોમવારના રોજ માગસર માસનું મહા આદ્રા નક્ષત્ર હતું. આ ખૂબ જ મહત્વનો દિવસ હતો. આ દિવસે ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ શિવલિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે શિવલિંગની સૌપ્રથમ પૂજા ભગવાન વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવની શિવલિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ. આ વખતે આ નક્ષત્ર તારીખ સોમવાર સોળ બાર બે હજાર ચોવીસના છે. આ બધાને શિવ પૂજા કરવામાં આવી. શિવ દર્શન કરવા મંદિરે ભક્તોની ભીડ ઉમટી હતી. એ દિવસે શિવલિંગના દર્શનનું કહી જ ના શકાય એટલું મહત્વ છે. તો સમગ્ર શિવ પૂજા અર્ચના આરતી મહાદેવને પ્રસાદી અર્પણ કરવામાં આવી અને અલગ અલગ મંદિરમાં અગિયાર, એકવીસ, એકાવન, એકસો આઠ દીપ પ્રગટાવવામાં આવ્યા અને મહાઆરતી કરવામાં આવી હતી. આ દિવસે દીપ પ્રાગટ્યનું પણ ખૂબ જ મહત્વ છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી સો મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. માટે બધાએ આ દિવસે શિવ પૂજા કરી હતી. આ દિવસનું ખૂબ જ મહત્વ છે.
રાજુભાઈ વ્યાસ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજ આજના દિવસે આદ્રા નક્ષત્ર હોવાથી શિવજીની આરતી કરેલી છે. તેજા ભક્તના સાનિધ્યની અંદર આજના દિવસે બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાને શિવજીની પૂજા કરેલી, એટલા માટે આજે વિશેષ મહત્વ છે. તેમજ માગશર મહિનો છે એ ભગવાન કહે છે કે સ્વયં હું છું, એટલા માટે આજે ભગવાનની આરતી પૂજા કરેલી છે. ચાલો, ભક્ત શ્રી તેજાબાપાના સાનિધ્યની અંદર શ્રાવણ મહિનામાં પણ સોમવારે રોજ આરતી સામર કાયમી માટે થાય છે. તેમજ સાથે સાથે અન્નક્ષેત્રનું પણ કાર્ય ચાલુ છે વર્ષો થયા. તો આજે તેજા બાપાના સાનિધ્યની અંદર આદ્રા નક્ષત્ર હોવાથી આજે શિવ પૂજા તેમજ સવારથી માંડી સાંજ સુધી આરતીનો લાભ પણ સર્વ ભક્તજનોએ લીધેલો છે.